અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં નગરપાલિકા દ્વારા આજે રાત્રિ દરમિયાન પાણીની લાઇન નાખવામાં વીજળીનો અંડરગ્રાઉન્ડ કેબલ તોડી નાખતા લોકોને હાલાકી વેઠવી પડી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં જુદા જુદા વિસ્તારમાં કોઈના કોઈ કારણોસર ખોદણકામ ચાલુ જ હોય છે. ક્યારેક સારા રસ્તા તોડીને પણ ગટર લાઇન અથવા તો પાણીની લાઇનના બહાને સરકારી મિલકતને નુકસાન કરવામાં આવતું હોય છે. તેવી જ રીતે આજે રાત્રિ દરમિયાન જેસીબી મશીન વડે શહેરમાં સાંઈબાબાથી લઈને ગોપનાથ રોડ સુધી પાણીની લાઇન નાખવા માટે ગટરના કામમાં જેસીબી મશીન ચાલી રહ્યું હતું, જેમાં બેદરકારીને કારણે પીજીવીસીએલનો અંડરગ્રાઉન્ડ કેબલ તોડી નાખવામાં આવતા આ વિસ્તારના લોકોને હાલાકી વેઠવી પડી હતી. જોકે બનાવની જાણ થતાં તાત્કાલિક પીજીવીસીએલ ટીમ કડકડતી ઠંડીમાં ઘટના સ્થળે પહોંચી અને તાબડતોડ કેબલ રિપેર કર્યો હતો. જોકે અગાઉ પણ આવી રીતે કેબલ તોડી નાખવામાં આવ્યો હતો અને આજે ફરીવાર આવી ઘટના બનતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. જોકે લોકો ઘરમાં બિંદાસ્ત આરામ કરી શકે તે માટે પીજીવીસીએલની ટીમ કડકડતી ઠંડીમાં પણ તાત્કાલિકના ધોરણે કેબલ રિપેર કરી અને વીજ પુરવઠો શરૂ કરી દીધો હતો.
આપનું નામ?
ઝાલેલા મુકેશભાઈ બી.
અરે ભાઈ, આ શું બનાવ બન્યો છે અત્યારે? આ લાઇટ કેમ ઉઈ ગઈ છે?
એમાં એવું છે, તળાજા નગરપાલિકા પાણીની પાઇપલાઇન નાખે છે ને, એમાં અમારે પીજીવીસીએલનો અંડરગ્રાઉન્ડ કેબલ હોય ને એ ફોલ્ટ થયો છે.
હા, હા,
કેબલ ફોલ્ટ થાય એટલે અમારે પાવર બીજા ફીડરનો ચેન્જ કરવાનો અથવા તો ઓવરહેડ લાઇન ચાર્જ કરવાની, એમાં મિનિમમ બે થી ત્રણ કલાકનો સમય લાગી જાય.